મિત્રો, માઘ પૂર્ણિમા ફક્ત પૂર્ણિમા નથી. તે એક એવો સમય છે જ્યારે લાગણીઓ, યાદો અને આત્માના ઊંડાણ એક સાથે જાગૃત થાય છે. અને કર્ક રાશિના લોકો માટે માઘ પૂર્ણિમા બે હજાર છવ્વીસ ફક્ત એક સામાન્ય ક્ષણ નથી, પરંતુ એક વળાંક છે જે તેમના જીવનની દિશા નક્કી કરશે. નોંધપાત્ર રીતે, પૂર્ણિમા પછી તેની સાચી અસર વધુ તીવ્ર બનશે. મિત્રો, કર્ક રાશિ ચંદ્ર રાશિ છે, જે સંવેદનશીલતા, કરુણા, પરિવાર અને ભાવનાત્મક સુરક્ષાનું પ્રતીક છે. તમે હંમેશા બીજાઓ માટે વિચાર્યું છે. તમે તેમની લાગણીઓને સમજી હતી, પરંતુ ઘણીવાર તમારા આંતરિક અવાજને અવગણ્યો હતો. તમે ભૂતકાળમાં ઘણું સહન કર્યું છે, ઘણું બધું શાંતિથી સ્વીકાર્યું છે અને ઘણીવાર સ્મિત પાછળ તમારા દુઃખને હુપાવ્યું છે. બે હજાર છવ્વીસમાં માઘ પૂર્ણિમા પછી તે દબાયેલી લાગણીઓ હવે શાંત રહેશે નહીં. આ સમય તમને નક્કી કરવા માટે મજબૂર કરશે કે તમે ફક્ત સહન કરશો કે તમારા આત્મસન્માન અને ભાવનાત્મક સત્ય માટે ઊભા રહેશો. આ તે ક્ષણ હશે જ્યારે બ્રહ્માંડ તમને સ્પષ્ટ સંકેતો આપશે. વિલંબ કરવાનો સમય પૂરો થઈ ગયો છે. મિત્રો, આ પૂર્ણિમાના ચંદ્ર પછી કર્ક રાશિના લોકોના જીવનમાં કેટલીક ઘટનાઓ બનશે જે સપાટી પર અચાનક લાગશે, પરંતુ લાંબા સમયથી ચાલી રહી છે. સત્યો બહાર આવશે, ખાસ કરીને સંબંધો, પરિવાર, લગ્ન અને ભાવનાત્મક જોડાણોને લગતી બાબતોમાં. કેટલાક લોકો તમારા જીવનમાંથી દૂર થઈ શકે છે, પરંતુ અંતર તમને તોડવા માટે નહીં, પરંતુ તમને મુક્ત કરવા માટે હશે. મિત્રો, કર્ક રાશિના લોકો માટે જેમને લાગ્યું કે તેમનું ભાગ્ય તેમના પ્રયત્નોને ટેકો આપી રહ્યું નથી, આ સમય ઊંડી સમજ લાવશે. તમને ખ્યાલ આવશે કે દરેક અવરોધ સજા નથી, કેટલાક અવરોધો દિશા બદલવા માટે આવે છે. માઘ પૂર્ણિમા પછી ક્રિયા અને લાગણીઓનું સંતુલન બનાવવામાં આવશે જે તમને અંદરથી મજબૂત બનાવશે. હિન્દુ કેલેન્ડર મુજબ બે હજાર છવ્વીસમાં માઘ પૂર્ણિમા એક ફેબ્રુઆરીએ સવારે પાંચ વાગીને બાવન મિનિટ વાગ્યે શરૂ થશે અને બે ફેબ્રુઆરીએ સવારે ત્રણ વાગીને આડત્રીસ મિનિટ વાગ્યા સુધી ચાલશે. જો કે પૂર્ણિમા પસાર થયા પછી કર્ક રાશિના જાતકો પર તેની અસર વધુ ઊંડી થશે. આ ચંદ્ર ઉર્જા તમારા મનને સાફ કરશે.
તે મૂંઝવણ દૂર કરશે અને નિર્ણય લેવાની ક્ષમતાને સશક્ત બનાવશે. આ સમય દરમિયાન ઘણા કર્ક રાશિના લોકોને લાગશે કે તેઓ હવે તેમની લાગણીઓથી દૂર થવાને બદલે સમજી શકશે. તેઓ હવે એવા સંબંધોથી દૂર રહેવાની હિંમત મેળવશે જે તેમને નબળા બનાવી રહ્યા હતા. તેઓ હવે સ્પષ્ટતા સાથે નિર્ણયો લેવાની હિંમત મેળવશે જે તેઓ ડરને કારણે મુલતવી રાખતા હતા. આ સાચો આત્મવિશ્વાસ છે, જ્યારે હૃદય અને બુદ્ધિ સાથે મળીને નિર્ણયો લે છે. મિત્રો, કર્ક રાશિના જાતકો માટે સૌથી મોટી કસોટી છોડી દેવાની છે. પરંતુ માઘ પૂર્ણિમા બે હજાર છવ્વીસ પછી તમે શીખી શકશો કે દરેક વસ્તુને પકડી રાખવાથી સુરક્ષા મળતી નથી. ક્યારેક છોડી દેવાથી સૌથી મોટી ઉપચાર બની જાય છે. આ સમજ તમારા જીવનમાં સ્થિરતા અને માનસિક શાંતિ લાવશે. તો પ્રિય કર્ક દર્શકો, આ કોઈ સામાન્ય સમય નથી. માઘ પૂર્ણિમા પછી બનતી ઘટનાઓ તમને ભાવનાત્મક રીતે હચમચાવી નાખશે, પરંતુ આખરે આ જ ઘટનાઓ તમને એક નવા અને સશક્ત સ્વરૂપમાં આકાર આપશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ અને જાણીએ કે માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિના લોકોના જીવનમાં કઈ નિર્ણાયક ઘટનાઓ બનશે જે તમારા સંબંધો, ભાગ્ય અને ભવિષ્યની દિશા સંપૂર્ણપણે બદલી શકે છે. અને મિત્રો, વિડિયો ચાલુ રાખતા પહેલા મારી એક નાની વિનંતી છે. વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. જય શ્રી લક્ષ્મી નારાયણ લખો. હવે ચાલો જાણીએ કે કર્ક રાશિના લોકોના જીવનમાં એક નવો અધ્યાય લખવા જઈ રહેલી નિર્ણાયક ઘટનાઓ વિશે. નંબર એક, કર્ક રાશિ માટે પહેલી રહસ્યમય આગાહી. મિત્રો, માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિના લોકોના જીવનમાં શરૂ થતો સમયગાળો બહારથી સામાન્ય લાગશે, પરંતુ અંદરથી ખૂબ જ પરિવર્તનશીલ હશે. કર્ક રાશિ એક જળ રાશિ છે. સંવેદનશીલ, ઊંડી અને યાદો સાથે જોડાયેલી. તમે સરળતાથી ભૂલી શકતા નથી. તમે સરળતાથી જવા દેતા નથી. પરંતુ માઘ પૂર્ણિમા પછીનો સમયગાળો વર્ષોથી તમારા મનમાં રહેલા ભાવનાત્મક બોજને હળવો કરવાની પ્રક્રિયા શરૂ કરશે. પહેલી રહસ્યમય ઘટના એ છે કે માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિના લોકો અચાનક ભૂતકાળની યાદોથી છલકાઈ જશે. કેટલીક યાદો મીઠી હશે, જ્યારે કેટલીક ખૂબ જ પીડાદાયક હશે. તમે જે લોકોથી દૂર ગયા છો એવું વિચારતા હતા તે લોકો તમારા મનમાં પાછા આવશે. આ અનુભવ ભયાનક હશે, કારણ કે કર્ક રાશિના લોકો માટે લાગણીઓ તેમની સૌથી મોટી શક્તિ અને તેમની સૌથી મોટી નબળાઈ બંને છે. ઘણા કર્ક રાશિના લોકો અનુભવશે, મેં ઘણું માફ કર્યું છે.
પણ શું મેં ક્યારે મારી જાતને માફ કરી છે? આ પ્રશ્ન અંદરથી ઉદ્ભવશે અને તમને બેચેન બનાવશે. ઊંઘમાં ખલેલ પડી શકે છે અને તમારું મન વારંવાર જૂની ક્ષણોમાં લટકતું રહી શકે છે. પરંતુ આ તે સ્થાન છે જ્યાં ભાવનાત્મક જાગૃતિ શરૂ થાય છે. માઘ પૂર્ણિમા પછી ચંદ્રની ઉર્જા કર્ક રાશિ પર ઊંડી અસર કરશે. તમે અચાનક બીજાઓના વર્તનને પહેલા કરતા વધુ સ્પષ્ટ રીતે જોશો. જેમના પર તમે એક સમયે આંધળો વિશ્વાસ કર્યો હતો તેમના ઈરાદા હવે અસ્પષ્ટ રહેશે નહીં. આ વાસ્તવિકતા થોડી ભયાનક હશે, કારણ કે તૂટેલો વિશ્વાસ કર્ક રાશિ માટે સૌથી ઊંડી પીડા છે. રહસ્યમય સંકેતો એ પણ સૂચવે છે કે આ સમય દરમિયાન તમારે એક ભાવનાત્મક નિર્ણયનો સામનો કરવો પડશે જે હવે ટાળી શકાશે નહીં. એક સંબંધ, એક આસક્તિ અથવા જૂનું વચન. તમારે કાં તો તેને નવા સ્વરૂપમાં સ્વીકારવું પડશે અથવા તેને અંદરથી જવા દેવો પડશે. આ નિર્ણય સરળ રહેશે નહીં. તમારું હૃદય ભારે થશે, તમારી આંખો ભીની થશે, પરંતુ તમારો આત્મા ધીમે ધીમે હળવા થવા લાગશે. માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિના લોકોને ખ્યાલ આવશે કે તેઓ હવે દરેકના દુઃખનો બોજ સહન કરવા સક્ષમ નથી. તમે સમજી શકશો કે સહાનુભૂતિ અને આત્મબલિદાન વચ્ચે એક પાતળી રેખા છે અને તમે તે રેખા ઘણી વખત ઓળંગી ગયા છો. આ પહેલી આગાહી સૂચવે છે કે માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિમાં ભાવનાત્મક પુનર્જન્મ શરૂ થયો છે. તમે ફરીથી પહેલા જેવા નહીં રહેશો. હવે તમે ઊંડાણપૂર્વક અનુભવશો, પણ પોતાને ગુમાવીને નહીં. તમારું હૃદય હવે બુદ્ધિશાળી બનવાનું શરૂ કરશે અને નબળું નહીં. નંબર બે, માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિ માટે બીજી રહસ્યમય આગાહી. મિત્રો, માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિના જીવનમાં બનનારી બીજી રહસ્યમય ઘટના વિશ્વાસની કસોટી સાથે સંબંધિત હશે. કર્ક રાશિ ધીમે ધીમે વિશ્વાસ બનાવે છે, પરંતુ જ્યારે તેઓ કરે છે ત્યારે તે તેમના પૂરા હૃદયથી થાય છે. આ જ કારણ છે કે જ્યારે વિશ્વાસ ડગમગે છે ત્યારે દુઃખ ઊંડું હોય છે. માઘ પૂર્ણિમા પછી ઘણા કર્ક રાશિના લોકોને ખ્યાલ આવશે કે જેમને તેઓ સૌથી સુરક્ષિત માનતા હતા તેઓ હવે ભાવનાત્મક અંતર બનાવી રહ્યા છે. આ અંતર અચાનક નહીં આવે, પરંતુ ધીમે ધીમે વધશે. વાતચીતનો અભાવ, સમજણનો અભાવ અને લાગણીઓમાં શીતળતા તમને તમારા હૃદયમાં ડરાવશે, કારણ કે કર્ક રાશિના લોકો માટે ભાવનાત્મક સુરક્ષા જીવનનો પાયો છે.
ઘણા કર્ક રાશિના લોકો ચિંતામાં મુકાશે, વિચારશે, શું મેં ભૂલ કરી? શું હું ખૂબ જ જોડાયેલો હતો? આ આત્મશંકા તમારી ઊંઘ, તમારા વિચારો અને તમારા નિર્ણયોને અસર કરશે. પરંતુ આ તે તબક્કો છે જ્યાં બ્રહ્માંડ તમને શીખવવા માંગે છે કે દરેક અંતર તમારી ભૂલ નથી. માઘ પૂર્ણિમા પછીની ચંદ્ર ઊર્જા કર્ક રાશિને ભાવનાત્મક સત્ય બતાવે છે. પહેલીવાર તમે સ્પષ્ટપણે જોઈ શકશો કે કોણ ખરેખર તમારી લાગણીઓને સમજે છે અને કોણ ફક્ત તમારા દાનશીલ સ્વભાવનો લાભ લઈ રહ્યું છે. આ ઓળખાણ ભયાનક હશે, કારણ કે સત્ય ઘણીવાર તે ચહેરાઓ પાછળ છુપાયેલું હોય છે જેમને આપણે સૌથી વધુ સુરક્ષિત રાખવા માંગીએ છીએ. આ સમયે એક વાતચીત અથવા ઘટના બનશે જે તમને થોડા સમય માટે તમારા હૃદયના દરવાજા બંધ કરવા મજબૂર કરશે. આ બંધ કઠોર નહીં હોય, પરંતુ સ્વરક્ષણથી ભરપૂર હશે. તમે બધું શેર નહીં કરો. તમે દરેક પીડા જાહેર નહીં કરો. આ ફેરફાર તમને થોડો એકલતા અનુભવી શકે છે, પરંતુ તે તમને અંદરથી મજબૂત પણ બનાવશે. નંબર ત્રીજું, માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિ માટે ત્રીજી રહસ્યમય આગાહી. મિત્રો, માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિના લોકોના જીવનમાં ત્રીજી રહસ્યમય ઘટના બનશે અને આ ઘટના ભાવનાત્મક બોજથી મુક્તિ સાથે સંબંધિત છે. કર્ક રાશિના લોકો ઘણીવાર બીજાઓનું દુઃખ સહન કરે છે, પોતાના નહીં. તમે ઘણીવાર તમારી જાતને પ્રથમ રાખો છો, તમારા પ્રિયજનોને પ્રથમ રાખો છો અને આનાથી તમે થાકી ગયા છો. માઘ પૂર્ણિમા પછી તમને અચાનક ખ્યાલ આવશે કે તમે લાંબા સમયથી ભાવનાત્મક રીતે થાકી ગયા છો. આ થાક કોઈ એક ઘટનાનું પરિણામ નથી, પરંતુ વર્ષોની મૌન સહનશીલતાનું પરિણામ છે. તમને ખ્યાલ આવશે કે તમે હવે દરેકની અપેક્ષાઓ પૂર્ણ કરી શકતા નથી અને અનુભૂતિ ભય સાથે આવશે, ડર કે લોકો તમને ગેરસમજ કરશે. પરંતુ આ તે બિંદુ છે જ્યાં તમારા જીવનની દિશા બદલાય છે. માઘ પૂર્ણિમા પછી તમે ધીમે ધીમે તમારા માટે જગ્યા બનાવવાનું શરૂ કરશો. તમે પહેલા તમારા મનમાં, પછી શબ્દોમાં ના કહેવાનું શીખી જશો. આ પ્રક્રિયા સરળ રહેશે નહીં. અપરાધભાવ ઉત્પન્ન થશે અને તમારી આંખો ભીની થઈ જશે. પરંતુ અંદર એક વિચિત્ર શાંતિ પણ ઉત્પન્ન થશે. એક રહસ્યમય સંકેત એ છે કે કેટલાક કર્ક રાશિના લોકો આ સમય દરમિયાન એકલા રહેવાનો આનંદ માણવા લાગશે. આ એકલતા ઉદાસીનો સમય નહીં, પરંતુ આત્મનિરીક્ષણનો સમય હશે. તમે તમારી અંદર જોશો અને સમજશો કે તમે કેટલી વાર તમારી જાતને અવગણી છે.
માઘ પૂર્ણિમા પછીની આ ત્રીજી આગાહી સૂચવે છે કે કર્ક રાશિના લોકો ભાવનાત્મક રીતે હળવાશ અનુભવવાનું શરૂ કરશે. તેઓ હવે દરેક બોજ પોતાના ખભા પર ઉપાડશે નહીં અને જેમ જેમ આ બોજ હટશે તેમ તેમ તેમના જીવનમાં નવી તકો, નવી શાંતિ અને નવી સ્પષ્ટતાનો પ્રવેશ થશે. આ પરિવર્તન બહારથી ખૂબ જ શાંત દેખાશે, પરંતુ તેની અંદર ભાવનાત્મક પુનર્નિર્માણ થશે. માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિની ચોથી ભાવનાત્મક આગાહી. માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિના જીવનમાં બનનારી ચોથી ઘટના શાંત દેખાશે, પણ ખૂબ જ ગહન હશે. આ એવો સમય હશે જ્યારે તમે પહેલીવાર હૃદય અને આત્મસન્માન વચ્ચેનો તફાવત સ્પષ્ટ રીતે સમજી શકશો. અત્યાર સુધી તમે તમારા હૃદયથી જીવ્યા છો. તમે દરેક સંબંધ, દરેક વચન, દરેક લાગણીને સંપૂર્ણ પ્રામાણિકતાથી પૂર્ણ કરી છે. પરંતુ માઘ પૂર્ણિમા પછી એક એવો સમય આવશે જ્યારે કંઈક, કોઈ વર્તન અથવા કોઈ મૌન તમને હૃદય સુધી હચમચાવી નાખશે. તે ક્ષણે તમને ખ્યાલ આવશે કે તમે પ્રેમના નામે ઘણું સહન કર્યું છે. આ અનુભૂતિ આંસુઓ સાથે હશે. તમે તમારી જાતને પૂછશો, શું મારે હંમેશા સમાધાન કરવું પડ્યું? શું કોઈએ ક્યારે મારી લાગણીઓનું મૂલ્ય સમજ્યું? આ સમયે કર્ક રાશિનું હૃદય ભારે હશે, પરંતુ આ ભારેપણું વચ્ચે એક નવી શક્તિ ઉભરી આવશે. તમે હવે આત્મસન્માનની લાગણીઓના આધારે નિર્ણયો લેશો નહીં. તમે થોભો, વિચારશો અને પછી પગલાં લેશો. માઘ પૂર્ણિમા પછી ઘણા કર્ક રાશિના લોકો સંબંધ, કામ અથવા જવાબદારી અંગે કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. આ નિર્ણય ઉતાવળમાં લેવામાં આવશે નહીં, પરંતુ લાંબા સમયથી દબાયેલા દુઃખનું પરિણામ હશે. બાહ્ય રીતે લોકો કહેશે કે તમે બદલાઈ ગયા છો, પરંતુ સત્ય એ છે કે તમે પહેલીવાર તમારા માટે ઊભા થયા છો. આ ચોથી આગાહી સૂચવે છે કે કર્ક રાશિ પ્રેમ માટે ભાવનાત્મક બલિદાન આપવાનું ભૂલવાનું બંધ કરશે અને આ પરિવર્તન તમને માનસિક શાંતિ તરફ દોરી જશે, ભલે શરૂઆતમાં તે થોડું ખાલી લાગે. પાંચમો ક્રમ. માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિ માટે પાંચમો ભાવનાત્મક ભવિષ્યવાણી. જ્યારે ભૂતકાળના પડછાયા જવા લાગે છે. માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિના જીવનમાં પાંચમો રહસ્યમય બનાવ બનશે અને આ ઘટના ભૂતકાળમાંથી મુક્તિ સાથે સંબંધિત હશે. કર્ક રાશિના લોકો ભૂતકાળને તેમના હૃદયમાં રાખે છે.
યાદો, વચનો, અધૂરા વચનો અને એવા લોકો જે ગુજરી ગયા છે પણ ક્યાંક અંદર રહે છે. આ સમયે અચાનક યાદ, સ્વપ્ન અથવા જૂનો સંદેશ તમને ભૂતકાળમાં લઈ જશે. પહેલા આ યાદો તમને તોડી નાખતી હતી, પરંતુ હવે તે તમને સત્ય બતાવશે. તમે સમજી શકશો કે કેટલાક લોકો તમારા જીવનમાં તમને શીખવવા માટે આવ્યા હતા. રોકશો નહીં. માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિનું હૃદય ધીમે ધીમે એવી વસ્તુઓને છોડી દેવાનું શરૂ કરશે જે ફક્ત પીડા લાવે છે. આ છોડી દેવું સરળ રહેશે નહીં. આંખો ભીની થઈ જશે અને મન વારંવાર પાછું આવશે. પરંતુ દરેક વખતે તે અનુભૂતિ પણ લાવશે કે કંઈ બાકી નથી. આ તબક્કા દરમિયાન ઘણા કર્ક રાશિના લોકો ભાવનાત્મક રીતે ખૂબ શાંત દેખાશે. લોકો વિચારશે કે તમે વધુ મજબૂત બન્યા છો, પરંતુ સત્ય એ હશે કે તમે થાકી ગયા છો અને શાંતિ પસંદ કરી છે. તમે હવે એવા પ્રશ્નોના જવાબો શોધવાનું ચાલુ રાખશો નહીં જેનો ક્યારેય જવાબ મળ્યો નથી. આ પાંચમી આગાહી સૂચવે છે કે માઘ પૂર્ણિમા પછી કર્ક રાશિના લોકોના જીવનમાં ભાવનાત્મક શુદ્ધિકરણ થશે. જૂની પીડા, અધૂરી આશાઓ અને તૂટેલા સંબંધોના પડછાયા ધીમે ધીમે ઝાંખા પડશે અને આ ખાલી જગ્યામાં નવી શ્રદ્ધા, નવી સમજણ અને ધીમે ધીમે સ્વપ્રેમ ઉભરી આવશે. તો પ્રિય દર્શકો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક અને શેર કરો. ટિપ્પણી વિભાગમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. આભાર.